Kalol highway પર રખડતા ઢોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે ત્યારે કલોલ શહેરના વિવિધ વિસ્તારોમાં પહેલેથી અનેક ગાયો રસ્તામાં રોકીને બેસી રહેતા ગાયોનો ત્રાસ વધ્યો છે. તો તેવામાં અમદાવાદથી પણ ગાયો આવી જતા લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રખડતા આખલાઓ પણ રસ્તામાં ઓચિંતા ધમાલ કરતા રાહદારીઓને પરેશાની ભોગવવાનો વારો આવે છે. ત્યારે ગાયોએ અગાઉ પણ રાહદારીઓને અડફેટે લીધા હોવાના દાખલાઓ નોંધાયા છતાં પાલિકા દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે વધુમાં અમદાવાદમાં કોર્પોરેશનના પીળા બિલ્લાવાળી એએમસી દ્વારા નંબર લખેલા આખલા અને ગાયો તોફાન મચાવ્યો હતો. તો કલોલમાં અગાઉ પણ અમદાવાદની પીળા બિલ્લાવાળી ગાયો હવે કલોલ શહેરમાં જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકોને અને મુસાફરોને મુશ્કેલી પડી રહી છે. તો કલોલ highway ગાયોના ટોળે ટોળા જામતા હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ડર સતાવી રહ્યો છે. તો જાગૃત નાગરિકો દ્વારા રખડતા ઢોરને highway પરથી દૂર કરવા અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈપણ કામગીરી ન થતાં લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તો સાથે જ અમદાવાદ મહેસાણા highway પર અડાલજ ટોલ ટેક્સથી શરૂ કરીને છેક છત્રાલ સુધીના highway પર ગાયો અડીંગો જમાવીને બેસતી હોય છે. તો આશરે વીસ કિલોમીટર જેટલા highway ના પટ્ટામાં રખડતા ઢોરોનો ત્રાસ ઘણો જ વધી ગયો છે. આ કારણે highway પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો છે. તો રાજ્યના ધોરીમાર્ગ પર પૂરપાટે વેગે જતા વાહનને આડે કોઈ રખડતું ઢોર આવી જાય તો મસમોટો અકસ્માત પણ થઈ શકે છે.